નમસ્તે ખબર ગુજરાતના દર્શકો, હું એડવોકેટ ધ્વની લાખાણી આપણી લો લિટરસી સિરીઝમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરશું સોસાયટી બાય લોઝની. દરેક હાઉસિંગ સોસાયટીમાં ઘણીવાર ઘણા સંજોગોમાં એ જોવામાં આવતું હોય છે કે ઘણા સભ્યો જે મેન્ટેનન્સ ના ભરતા હોય, જે એની રકમ પૂરતી જમા ના કરાવતા હોય કે ટાઈમે સોસાયટીના જે કંઈ ડ્યુઝ હોય એમાં કોઓપરેટ ના કરતા હોય, ત્યારે એની સામે સોસાયટી અને સોસાયટીના બાકી સભ્યો શું કાર્યવાહી કરી શકે એ બાબતે આજે આપણે ચર્ચા કરીશું. સોસાયટીનું રજિસ્ટ્રેશન કાયદાકીય રીતે એકવાર જ્યારે કોઈ પણ સોસાયટી હાઉસિંગ સોસાયટી બની જાય છે ત્યારે એની એક ઇન્ટરનલ કમિટી બનાવી અને એને કોઓપરેટિવ સોસાયટી તરીકેનું એનું રજિસ્ટ્રેશન કાયદાકીય રીતે ખૂબ જ અનિવાર્ય છે. આ રજિસ્ટ્રેશન જ્યારે થાય ત્યારે સોસાયટી પોતાના બાયલોઝ એટલે કે પોતાના અનુકરણ માટેના પોતાના ઇન્ટરનલ કાયદો બનાવી શકે છે. એ કાયદામાં એ લખી શકે છે કે કેટલું મેન્ટેનન્સ હશે, કઈ રીતે સોસાયટી કઈ કઈ સુવિધાઓ પ્રોવાઈડ કરશે, એ સુવિધાઓ પર મેમ્બરનો કઈ રીતે કેટલો હક હશે, કયા કયા કાર્યક્રમો થઈ શકશે, એ કાર્યક્રમો જે થાય એમાં કઈ રીતે પૈસા વપરાશે અને એનો હિસાબ કઈ રીતે રાખવામાં આવશે. જો આવા બાયલોઝ ના બનાવવામાં આવ્યા હોય તો જનરલ બાયલોઝ છે એ બધી જ હાઉસિંગ સોસાયટી પર અપ્લાય થાય છે અને એ જનરલ બાયલોઝની પ્રમાણે બધાએ અનુકરણ કરવાનું હોય છે. હવે જ્યારે કોઈ પણ સોસાયટીના સભ્યો મેન્ટેનન્સની રકમ નથી આપતા ત્યારે સોસાયટીના બાકીના સભ્યો અથવા અથવા ચૂંટાયેલી કમિટી, જે મેનેજિંગ કમિટી હોય, જે સોસાયટીનું મેનેજમેન્ટ કરતી હોય, એ રજિસ્ટ્રારને આ બાબતની ફરિયાદ કરી શકે છે. રજિસ્ટ્રારને ફરિયાદ કરતા પહેલા સોસાયટી પોતાના લેટર હેડ પર એક નોટિસ પણ આપી શકે છે. જ્યારે આ તો પણ આપવામાં ના આવે તો સોસાયટી એમની પાસેથી વ્યાજની રકમ પણ માંગી શકે છે. એ વ્યાજની રકમ સાથે ચડત મેન્ટેનન્સ ના આપવામાં આવે તો રજિસ્ટ્રાર કંપનીઝમાં કમ્પ્લેન કરવામાં આવે છે. આ કમ્પ્લેનના અનુસંધાને રજિસ્ટ્રાર એમને રજિસ્ટ્રાર એ સોસાયટીના સભ્યને કમ્પેલ કરી શકે છે કે એ ચડત ભાડું મેન્ટેનન્સ તો ભરે જ ભરે, એના પરનું વ્યાજ અને સજા ફટકારવાની કોઈ પણ રકમ હોય એ પણ ભરવા માટે એ લોકોની ફરજ પાડી શકે છે. પણ આવા કોઈ પણ સંજોગોમાં સોસાયટીનું ઇલેક્ટ્રિસિટી કનેક્શન એમના પૂરતું કાપી નાખવું, વોટર કનેક્શન કાપી નાખવું, આ કોઈ પણ વસ્તુ એમના બંધારણીય હકની અગેન્સ્ટ છે, વિરુદ્ધમાં છે, એટલે આવું કોઈ પણ કૃત્ય છે એને કાયદાકીય રીતે માન્યતા અપાતી નથી. હા, આ હુકુમ પછી બી જો એનું અનુકરણ ન થાય તો સોસાયટી પાસે એનું અટેચમેન્ટ એટલે એની વસૂલાત કરવાની પણ પાવર્સ છે. એટલે એ સભ્યના જે કોઈ સોસાયટીના કે સોસાયટીની બહારની કોઈ પણ પ્રોપર્ટી હોય એના પર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટના ઓર્ડરથી વસૂલાત કરી એને વેચી એની વસૂલાત કરીને સોસાયટી પોતાના ડ્યુઝની રિકવરી કરી શકે છે.
આ પ્રક્રિયામાં કે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં જે કોઈ ખર્ચો સોસાયટીને થયો છે એનું વળતર પણ આમાંથી મેળવવા પાત્ર છે અને એની સાથે સાથે જે કોઈ જે કોઈ તકલીફ સોસાયટીના સભ્યોએ ભોગવવી પડી છે એનું વળતર પણ મળવા પાત્ર છે. હા, એવું ચોક્કસ છે કે સોસાયટીની જે એમ્યુનિટીઝ હોય એનું અગર બાયલોઝ પરવાનગી આપે છે તો ઉપયોગ એ લોકો આ સભ્ય જેને મેન્ટેનન્સ નથી ભર્યું એના માટે બંધ કરી શકે છે. જેમ કે લિફ્ટનો ઉપયોગ છે, કોમન પાર્કિંગનો ઉપયોગ છે, એ જો બાયલોઝમાં પરવાનગી હોય તો એ આવા બધા ઉપયોગ કરતા એમને રોકી શકે છે. આના માટે દરેક સોસાયટીના સભ્યએ સજાગ રહેવું કે પોતાની સોસાયટીમાં કોઓપરેટિવ સોસાયટી તરીકે રજિસ્ટ્રેશન થયું છે કે નહીં, ચૂંટાઈ ગયેલા મેમ્બર્સ છે એ પૈસા ક્યાં, કેમ, કેવી રીતે વાપરે છે એનું અકાઉન્ટ્સ રાખવું, એનું ઓડિટ કરાવવું અને એ સોસાયટીના સભ્યો માટે ગમે ત્યારે ઇન્સ્પેક્શન માટે રાખવું બી ફરજિયાત છે. આ બધા કાયદાકીય હકથી જાણકાર રહી અને કોઈ પણ જાતની તકલીફમાં કઈ કઈ જગ્યાએ ને કેવી રીતે પોતાનો હકનો ઇસ્તેમાલ કરવો એ જાણવું દરેક સભ્ય માટે અનિવાર્ય છે. આવા જ રોમાંચક ટોપિકો સાથે આવતા અઠવાડિયે મળશું બીજી ઘણી બધી કાનૂની રદ કરવા માટે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.